આવો રતો લાગે ના રે કરો રે રે દળ એડો ઓ રે રે રેડી ઓ બાબા અમે હવે તો તો જીવનો કુસુ કરના ડુવા રામ રામ યાદ દે છે કેકલ પરલે મા બાપર ઊભી દે ચલા રુપી ચલાવૈ તો आला फोन देबे ना पाँच सय मन्दको बजार यला मान्छे आ ए ए हेने पानी नै मोठो पानी नै ल के हेने कत दुराई राखै आमी खाली पारमे दु राम त बाहेरा ज्वाल समय थाले घोरा ज्वाल लागै तोरा एसे कुरन देखातर मदि अरे એ દેસ ઓય એ દે નન્ની બાપરે કે પને પંથે આ અમારું લાગે તો રસ્તે આયા કરી મસлахમાં હામો દાદી